હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં અને અમે અત્યારે જઈએ છીએ શીતળામાની પૂજા કરવા માટે નદીએ. નદી વિડીયોમાં રહીજો, ત્યાં જઈને બતાવીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મેળામાં જાઓ તો બતાવ્યું શીતળામાના ક્યાં મેરો ભરે, મને ખબર નથી ક્યાં ભરે, હું ભૂલી ગઈ. તો ચાલો વિડીયોમાં રહીજો. વિડીયો ચાલો ફ્રેન્ડ્સ, અમે પૂગીએ હવે, જોઈ શકો છો. હવે અમે કરીએ છીએ પૂજા. થોડોક વહેલા આવ્યો હોત ને તો બહુ બધા માણસ હોત. મોડું થઈ ગયું આજે અમારે. ચલો અમે પૂજા કરી લઉં.
હાલો.
હેલો ફ્રેન્ડ્સ, અમે બેઠી ગયા રિક્ષામાં. મારા પપ્પાની રિક્ષા છે આ. પપ્પાને કે તમે જોઈજો લંડનમાં વિડીયો કે તમારી રિક્ષા જો કેવી દેખાય.
સ્વામી માતાજી.
અમે જઈએ શીતળામાના મેળે દર્શન કરવા. અને ચાલો બધા બીજો વિડીયોમાં છેલ્લે સુધી. અમારા મહેમાન હજી બહાર નીકળતા નહીં જોડે. એ હાલો એ પર એમ હાય ગાઈસ. કપડો દેખાય. આ બોલો મારે હેમંતભાઈ. આયા આયા. આયા. હવે જો કે હવે ફરી ગયા તમે.
બોલે છે ઈ.
હાય ગાઈસ બોલો ની.
હા.
આ ડ્રાઈવર સડી ગયા છે ગાડી ઉપર. જઈ શકો છો. અમાર ડ્રાઈવર
અમાર જમાઈરાજ.
મિત્રો ને, મિત્રો ને, હાય મિત્રો. ગાડીમાં. તો ફ્રેન્ડ, જોઈ શકો છો ઇન્ડિયામાં પબ્લિક મેળામાં જાય છે બધા. રિક્ષાની પાછળ બેઠા છે, છોકરીઓને બેહાડી જોઈ શકો છો. જો ચાલીને પણ જાય બધા. આ બધી મેળાનું પબ્લિક છે. આ વગાડે. આ વખતે બહુ છે.
નહીં નહીં, હવે આ તો વધારે.
ચલો અમે પૂગે એવા છે, જોઈ શકો છો.
એટલી બધી પબ્લિક છે, બહુ બધી. આ વખતે. ચલો ફ્રેન્ડ્સ, અમે પૂગી આવ્યા છે. જોઈ શકો છો, જોઈ શકો છો, ફુગા ફુગા ફુગા. હારા હારું છે ઉતરવાનું. હું કેમ ત્યારે ઉતરવાનું?
મારો અડી ગયો.
ભાઈ અડેડું એક ફોટો મમ્મી બંધ કરી દે, પછી હું લાંબો હું માણસું એ ફોટો કરી લે. મંદિર તો આવી જાય. અહીંયા જો, મને પકડતો, મારા પાસ પકડાઈ છે. ચાલો, હવે અમે જઈએ છીએ ફરવા માટે. થોડુંક ફરી લઈએ. સુરતી ટિકિટ બિકિટ લગાડીએ, કંઈક લાગી જાય તો. આગળ લાસ્ટ ટાઈમ લગાડ્યું તો જો લાગે લાગે લાગે. કેટલા લાગે? લાસ્ટ ટાઈમ લાગ્યા હતા.
વિપુલભાઈ, હા, લ્યો લ્યો. આ બાજુ કપડાની છે. શશીભાઈ એકલા આવી ગયા? એકલા ઊભા છે. અહીંયા છે ફૂલની બધી છે, જોઈ શકો છો. આ છે બંગડી ને બધી ફોટો ફ્રેમ. ચલો, અહીંયા છે કપડાં, ટી શર્ટો. આખો મેળો આ વખતે આ બાજુ છે, બહુ બધે ભૈરોસ. હવે હેતુ માટે ઘડિયાળ લેવા છે. ઘડિયાળ જોવા જઈએ છે. આમાં છે ઘડિયાળ. આમાં હેતુને ઘડિયાળ લેવીશ. કઈ ઘડિયાળ લેવીશ? જોઈ લે. કાકીની ખબર પડે, કાકી જોઈશ. ચાલો, અમે હેતુ માટે ઘડિયાળ જોઈશ. પછી અહીં છે બંગડી ને બધી ચીપિયાની, જો જોઈ શકો છો. ઘડિયાળ, ઘડિયાળ, ઘડિયાળ. લાગે તડકો.
રમકડા લેવો હોય તો,
અહીંયા તો ગાડીઓ છે.
એક પ્લેન બ્લેન લઈ લેવાય ને. એક પ્લેન લેવું હોય તો,
આ ધાર્મિક ને ક્યાં કઈ લેવું તારે? ખટારો બટારો.
કટલેરી
આમાં છે કટલેરી.
તો.
જા, બોલ પેન બધું છે આમાં. રબર ને બધું આવે. ઊભી પડી જાય. હા, એ લા બોલ પેન લેવા જોઈ શકો છો. બકર લેવીશ? જાય, અમે લઈએ. હાલો, અમે બકર લીધા.
બતાડો. 50 રૂપિયા.
ત્રણ લીધા. કલર બતાવી દઉં તમને. ચાલો, હવે આગળ વધીએ. એટલે આ દેખવાનું હોય નહીં કઈ. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બહુ મજા આવે છે, પણ તડકો છે ને બહુ લાગે.
યેસુ એ બુટી લીધી. યેસુ બુટી બતાડ.
યશે બુટી લીધી 10 એક પેનીની, ઇન્ડિયા લંડનના.
હા.
10 રૂપિયા. ક્યાં છે પંખો? પંખો ક્યાં છે? હેતુને પંખો લેવો છે. પંખો મને કઈ દેખાતો નથી.
પંખો આગળ હતો.
અહીંયા દીવ્યું ને બધું છે. કાનુડો ને બધું છે બધું. તડકો બહુ લાગે, શું કરીએ?
ઊભી રે, કર હવે.
પૈસા કેટલા છે? શું છે? 40 રૂપિયાની? 40 રૂપિયા તો અહીંથી તો દેખાય. નાની નાની પાકીટ.
તો મોટા જ લેવામાં વાંધો છે.
અરીસો લેવા, અરીસો લેવા.
આલુ સો લેવા.
હાલો, અરીસો લેવા આવી જાઓ. પાઇનેપલ આવ્યો. પાઇનેપલ ખાવા આવી જાવ કે.
હેલો ફ્રેન્ડ્સ, અમે મેરો ફરી લીધો છે. હવે અમે જાય છે ઘરે. પબ્લિક હવે ઓછી થઈ ગઈ જો. રીતિ બતાવી, પબ્લિક ઓછી થઈ ગઈ હવે. બધા તડકાના ઘરે વહી ગયા.
નહીં નહીં વાંધો, એક દિવસ મોડો પાછા નહીં પૂગ્યા એમાં હું.
ઘડીક બેઠો ને પછી આ એક તો કેટલા વર્ષ પછી મેં આવ્યા છે, દાદાને બોલાવ્યા છે.
અહીંયા નહીં પૂગાય, અહીંયા તો કોઈનો હુકમ હોય તો જ પૂગે કે નકર પૂગે જ નહીં અહીંયા કોઈ.
ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે છે ને દામોવાર દાદાના દર્શન કરવા આવ્યા છે. હું બતાવું તમને, તો બધા દર્શન કરી લો દાદાના. જોઈ શકો છો કેટલા વર્ષ પછી અમે પાછા આવ્યા. આ બીજી વખત આવીશ. પહેલાં અમે ઇન્ડિયા હતા ને ત્યારે આવ્યા હતા એક વખત. તો ચાલો બધા દર્શન કરી લો, નસીબદારને દર્શન કરવા મળે દાદાના. જોઈ શકો છો. જય દામાવાળા દાદા, જય દામાવાળા દાદા.
મોર નથી, બાકી તાકાત વાળા મોર હોય.
હે, આજે મોર આવ્યા ને, તમને વાવ બતાવું. પાણી છે ખબર નથી કઈ. પછી અહીંયા પણ એક મંદિર છે. હા, દામાવાળા દાદાનું અહીંયા બધી સામાન રાખવાનું લાગે છે. કુવી છે આમાં, બહુ ઊંડી છે. પાણી દેખાય તો ખબર નહીં તમને. જોઈ શકો છો. અહીંયા દાદાનો હુકમ હોય ને તો આવી કે નસીબદારને દર્શન કરવા મળે તો તમે. ચાલો હવે અમે જઈએ ઘરે.
મને તો ખબર જ નથી.
બોલ કે આ મારી કપાસની વાડી છે. બોલ તારી હો મારી
મામીની વાડી છે. હમણાં લીધી છે મેં મુકેશ મામાએ.
આ 2 વીઘા છોડાવીને કાલે.
રસ્તો જો, રસ્તો કેવો છે.
મારા પાર્વતી મામી દેશમાં આવ્યા.
હા, ખબર છે તારી ફોન છે.
એવી ઓલા બ્લોકમાં એવો શાંતિથી બોલે ગાઈસ, કાયદેસર છેલ્લો દિવસ.
ગયા છે જમવા. જોઈ શકો છો ટાડું સાતમનું પાલવો પણ શેકો છે. બતાવો પાલવો. પાલવાનું મોઢું નહીં દેખાતું.
એ મોઢું ન બતાવે.
જોઈ શકો છો, દેતમાં પાલવો શેકો છે. આ છે બધું જમવાનું. તો ચાલો, અમે હવે જમી લઈએ. આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.